કે મળી જાય ને તો shankar ભગવાન મૂર્તિ લઈ આવી. આજે shivratri છે. હવે ઇન્ડિયન પ્લાઝા પહોંચી ગયા, જોઈએ અહીંયા મળી જાય તો સારું. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે 7:30. કુશલ તો ગયા હમણાં જોબ પર. મિશ્રીબેન જો નાસ્તો કરે છે, હું મૂકવા જવાની છું એટલે એ અહીંયા ઉપર ચડી છે. કા તો ક્યાં એમાં ચોક્કસ ખવાઈ ગયા. તો એટલે ચોકલેટ ફ્લેવરવાળા છે ને, આ નવા એ લઈ આવ્યા હતા, એ ભાઈવા પૂરા થઈ ગયા, ઓલમોસ્ટ પૂરા થવા આવ્યા છે.
મિલ્ક
ચોકલેટ જેવું થઈ ગયું.
ચોકલેટ જેવું છે.
હા, આ સ્વીટ હોય એટલે એ કંઈ ઓલામાં નાખતી નથી સુગર કે એવું.
મમ્મી, મેં કાલે બનાવ્યું હતું મિશ્રી પટેલ, પણ એ જ નહોતું તો મેં ખાલી પી લખી હતી.
ખાલી મિશ્રી બનાવાય ને. હા, રહ્યું લંચ બોક્સ તો ભરાઈ ગયું છે. હવે હમણાં તૈયાર કરીને બધું મૂકવા જાઓ. આવીને પછી હજી કામ છે આજે, ઘરનું કામ બધું
અને આજે
ક્લિનિંગ કરવાનું છે. શું?
કયા ભગવાનનું બર્થડે છે?
હા, આજે shankar ભગવાનનો બર્થડે છે. હજી જો કેલેન્ડરમાં છે. અમારે પેલી shankar ભગવાનની મૂર્તિ છે ને, અમે ગોતીએ છીએ કેટલા ટાઈમથી, પણ અમારે જેવી જોઈ છે ને એવી નથી મળતી. કાં એવું હોય છે, shankar ભગવાન પાર્વતી સાથે હોય અને ગણેશજી સાથે હોય છે. તો પણ ગણેશજીની બે મૂર્તિ તો રખાય નહીં મંદિરમાં, એટલા માટે અમે એવું શોધીએ છીએ કે ખાલી shankar Parvati હોય અથવા shankar ભગવાન એકલા હોય એવી રીતે.
અમારે
shivling તો નહીં, shivling એવું તો મળે છે લગભગ, પણ એના કરતાં વિચારીએ છીએ કે નાના એવા shankar ભગવાન હોય ને તો એ લઈ આવીએ. કુશલ કહેતા હતા હમણાં ગયા ને પહેલાં કે આજે જોશું ક્યાંય હજી મળી જાય ને તો જાશું આપણે, ઇન્ડિયન સ્ટોરમાં મળે ને એટલા માટે.
shivling શું?
shivling હોય ને નાની, એ તો મળે છે, પણ એની પછી પૂજાની પછી બહુ આપણને ખબર ના હોય તો એના કરતાં ઓલા મળી જાય ને નાની મૂર્તિ shankar ભગવાનની તો આપણે લઈ આવશું શિવજી.
આવડી. પણ અમારે એવો પ્રોબ્લેમ થાય છે ને કે બીજા ભગવાન દેખાય છે. અમારે નીલી બધા નહીં, પણ બહુ બધા મેન મેન નહીં, પણ બહુ બધા ભગવાન છે.
હા, એ જ કહું છું ને, એમાં છે ને ગણેશજી સાથે હોય છે, તો એક ગણેશજી આપણે છે મોટા મંદિરમાં, તો બીજા બે સાથે ના રખાય એવું કહે ને.
હા,
એટલે ખાલી shankar પાર્વતીની મૂર્તિ હોય અથવા ખાલી shankar ભગવાનની હોય ને તો એવી લેવી છે.
બે કેમ ના રાખાય?
બે સેમ ભગવાન થોડા રખાય.
આજે પછી હવે આને મૂકી આવું હમણાં, હજી તો 15 મિનિટની વાર છે. પછી આ બધું ક્લિનિંગ કરવાનું, જો આમ તેમ પડ્યું જ ને કચરા પોતાને એવું બધું થોડુંક કામ છે એ કરીશ હવે આવીને. આજે તો મને યાદ આવી ગયું અત્યારે કે આજે shivratri છે, તો કુશલને કહું હું ફ્રૂટ ડે કરી નાખું છું. એ કે મેં તો નાસ્તો કરી નાખ્યો. મેં તો તમારે ફાસ્ટિંગ કરવું હોય તો એકટાણું થઈ જાય. તો કે ના ના, હવે એવું કાંઈ નથી કરવું. એટલે મને તો યાદ આવ્યું ને, એટલે મેં કીધું મારે કાંઈ એવું તળેલું કે એવું નથી ખાવું, કેમ કે હમણાં તો આ બધું વેઇટ લોસ માટે કરીએ છીએ, તો ખાલી ફ્રૂટ્સ ખાઈશ બધાને. ગઈકાલ ફ્રૂટ લઈ આવી, એ તો મને યાદ નહોતું કે shivratri છે એટલે, પણ એમનેમ જ ખાલી લેવાના હતા ને લઈ આવી, તો બધા ફ્રૂટય છે, તો ફ્રૂટ ઉપર આખો દિવસ કાઢીએ. ચલો, ઓલું કે ને ફળાહાર, તો આજે પ્રોપર એવું કરીએ. ઓલું બટેટું ને એવું કંઈ ખાવું જ નહીં, વેફરને. હાલો મીશુબેન.
બટેટું તો ડાયટ માટે સારું નહીં કા?
એટલે જ ને.
ટમાટો ને બધું હજી સારું પણ એટલે ટમાટો બધા એમ કહે કે ફ્રૂટ થાય, એમાં સીડ છે એટલે.
હા, ચાલો જલ્દી પૂરું કરો, પછી જવાનું છે. હવે 11:30 થયા ને હવે ફ્રી થઈ. આજે થોડુંક બધું વધારે ક્લિનિંગ ના કરવાનું હતું ને એટલા માટે. આ જો ડિશવોશર ચાલુ થયું, એમાં મેં ટાઈમર રાખ્યું હતું, કેમ કે આ પેલું તડકો આમ થોડોક સોલાર બાજુ થાય જાય ને ત્યારે, પછી મેં કીધું એ રીતનું ટાઈમિંગ રાખવું કે 12 વાગ્યા આસપાસનું, પણ વહેલું ચાલુ થઈ ગયું. એટલે મેં કદાચ 9:30 મૂક્યું હોય ને તો 2 કલાકનું ટાઈમર મૂક્યું હતું, 2 કલાક પછી ચાલુ થાય, એટલે હમણાં ચાલુ થયું. આજે સવારે સ્ટ્રોબેરી ખાધી હતી, પછી કંઈ ખાધું નથી, એટલે હવે ભૂખ લાગી છે. ઓરેન્જ ધોયા, હવે જ્યુસ કે કંઈક બનાવીને પી લો, કેમ કે આજ તો કંઈ બીજું જ ખાવાનું નથી, ફ્રૂટ જ ખાવાનું છે. ને ગઈકાલે તો કાંઈ યાદ નહોતું, ચણા પલાળ્યા હતા, તો મેં કીધું ચણા ખોટા ઓલા ચીકણા થઈ જાય પલળે પલળીને, તો એને બાફા તો ખરી આવી બાફીને કાઢ્યા એને. હવે જો કુશલને એને કંઈ ભેળ કે એવું ખાવું હશે તો કરી દઈશ, બાકી પછી ચણાનું શાક કે એવું કરશું સાંજે. એ બેયનું જ કરવાનું છે આજે તો, મારે તો ખાલી ફ્રૂટ ખાવાના છે એટલે. હવે મિશ્રીને લઈને આવી, શું ખાય છે? પ્રસાદમાં ધૈર્યું હતું ને બધું ઓલું મિક્સ ડ્રાયફ્રૂટ, તો એ ખાય છે અત્યારે.
પિસ્તા. પિસ્તા.
પિસ્તા બહુ ભાવે કા?
ડેડીને બહુ ભાવે.
હા, હાલ આપણે મારે ફ્રૂટ ખાવાનું છે, આપણે બે ખાઈ વોટરમેલન. હે, આજે મારે તો ફ્રૂટ જ ખાવાનું જ, તમારે લોકો જે ખાવું હોય એ બનાવશું.
ઓ તો સારું, તો સારું, આપણે સાથે ખાસી. લંચમાં હું ફ્રૂટ ખાઈશ અને ડિનરમાં હું ફ્રૂટ ખાઈશ.
ના,
તો મારે ફ્રૂટ ખાવું આખો દિવસ મને તો બહુ.
હાલો. કુશલ તો લઈ ગયા હતા, એ જ સાથે લઈ જાય.
પણ ત્યાં બગડી ના જાય?
હમણાં ગરમી છે કે ના, અહીંયા ફ્રીજમાં રાખી દે. હમણાં ગરમી છે એટલે મન થાય કે ઠંડુ ખાવાનું એવું છે.
Mummy, spoon fork.
ગઈકાલે કુશલ ને મિશ્રી બે ટ્રાય તો કરતા હતા ઓલા બે બર્ડને પકડવાની, પણ એ પકડાણા નહીં, ઉડી ગયા.
બે.
બે ઉડી ગયા. હવે ખબર નહીં રે કે નહીં, બચે કે નહીં, કેમ કે નાના હોય ને ઉડી જાય ને એટલે મોટા બર્ડ એને હેરાન કરે ને એવું થાય છે.
ક્રો ક્રો.
કઈ નહીં, ચલો આપણે ટ્રાય કરી પકડીને ઓલું કેવું સાચવવાની, પણ ના થાય તો શું કરવાનું?
એવું હોય ને તો નેક્સ્ટ ટાઈમ કરે ને પાછળ તો નાના ચોકલા ત્યાં પકડી લેવાય.
હા, આજે ફરી પાછો ભેળનો પ્રોગ્રામ છે. ચણા બાફા હતા ને તો મન થઈ ગયું છે એટલે કુશલ કે ભેળ ખાવી જ. આવી ગયા છે.
આવી જ ને, ઘર હોય તો બીજે ક્યાં જાય?
દુનિયાને છેડો કા
હા, બસ.
એ ગયો.
આજે તો shivratri છે, કોઈ રહ્યું નથી.
હા,
તું રહી છો?
કા હા, ફ્રૂટ ખાવાનું એટલે
શું રે? એટલે ઇન્ડિયા હોય તો હું કેટલા 15 જાતનો ઓલા ફરાળ કરે.
ફરાળ કર તો
ઓલા શું કરે, વેફર કરે, ઓલી ખીર કરે, પછી સૂકી ભાજી હોય,
સામાન. હા, ખીર સામાન કરે. હા, ઓલા હવે તો ફરાળી લોટ આવી ગયા ને, પૂરી ને એવું કરવું હોય તો રોટલી કે.
હા, પૂરી ને રાજગરાન પૂરી ને, હા, ઈ કરે.
હા, કેટલું કરતા હોય.
સમુદ્ર ખાવા માટે રે.
જોકે આપણે ત્યાં ઘરે ના રહેતા, અમે ત્યાં જામનગર રહેતા ને ત્યારે એવી રીતે અલગ અલગ બનાવતા કંઈક કંઈક.
હે, હા, ઈ ખાવા માટે પછી રે.
સાબુદાણા ખીચડી અમને જ બહુ ભાવે.
હા,
હું તો એ બનાવતી, મને ભાવે. પણ આજ કાંઈ બનાવ્યું નથી, ફ્રૂટ ખાધું બધું અલગ અલગ.
કઈ વાંધો નહીં, ભગવાનને યાદ કરી લેવાના.
આજે ઓલો મહાકુંભનો લાસ્ટ ડે ને મહાશિવરાત્રીના.
એ તો જોરદાર સક્સેસ ગયું કા?
કેટલા કરોડો લોકો સ્નાન કરવા એ બહારથી કેટલા જતા હતા બીજા કન્ટ્રી વાળા, યુકે ઓસ્ટ્રેલિયા બધેથી.
જાતા હતા ને મોટા મોટા બધા સેલિબ્રિટી ને બધા ગયા હતા એમાં.
હા, એજ ને.
આપણે રહી ગયા.
આપણે એવું હતું નહીં કે જાવું છે એમ, ને એમાં જવું હોય તો જયા જ ને, જઈ શકે. એમાં રહી ગયા એટલે એવું નહીં.
કઈ વાંધો. હા, એટલે જો કે જાવું ને.
કદાચ ઇન્ડિયા હોત તોય ના જાત એમ. એટલે એવું ના હોય તો જવું હોય તો જવાય. હાલો, હવે આ ભેળ ખાવ તમે.
પછી જવું છે ને લેવા.
હા, એ મેં સવાર વાત કરી હતી કે કુશલ કહેતા હતા shankar ભગવાનની મૂર્તિ લેવાની.
જોઈ મળે તો અહીંયા.
મળે તો, કેમ કે આપણે જોઈ છે ને એવડી બહુ મોટી એમાં નથી લેવી, કેમ કે પછી જગ્યા હોવી જોઈએ ને મંદિરમાં.
પાછું એક તો 1 BHK નું મંદિર છે, એટલે બધું ભગવાનને સંભાળવા પડે.
એમાં જ હોય, ઘર એવડું હોય પણ મંદિર એ તો બહુ મોટું હોય તો અલગ રૂમ નથી કરતા હવે તો, પૂજા રૂમ જેવું.
હમ.
પણ આ તો આપણે કંઈ બનાવડાય એવું થોડું છે, બનાવડાવી તો એમ જ કરે ને બધા.
હમ.
હવે ને એમ જ કરે જ ને જે આપણા હોય ઇન્ડિયન્સના. અહીંયા બધું તૈયાર કરી રાખ્યું છે.
હાલો જમી લઈ.
ગ્રીન ચટણી અંદર છે ફ્રીજમાં, બાકી ચણા એમાં છે. હા,
હાલો જમી લઈ, બીજું શું?
ચણા તો એમના ભાવે ને બાફેલા, એટલે એ તરત ખવાતા રહે એવું છે. તમારે ક્યારે જમવાનું છે બેન? એ તો કંઈક કરતા લાગે છે. આ ઊનનો દડો લઈને બેઠા.
આવો.
શું?
Finger knitting. આ
ફિંગર નીટિંગ, ઓકે. હાથ છે ઓલી આંગળીથી કંઈક ગૂંથવાનું.
સ્કૂલે બનાવ્યું. આવું થાય.
હા, એવું બનાવસ. એને એવું એવું બધું કંઈક કંઈક મળી જાય ને ત્યાં કંઈક કરાવતા હશે. કરાવે તમને
પ્લેટ આમાં કંઈક મરી ગયું કોક.
કોઈ શીખડાવે કે કેવું હોય
ના આવડતું હોય તો શીખવાડે, આવડતું હોય તો
કરવાનું જાતે?
આવડે છે મને તો.
હા, આ રહ્યું જો, સરસ થયું આટલું કર્યું. મને એટલે મને કહે કે તું મને ફિંગરમાં ગાંઠ મારી દે ને કે બે નીકળે નહીં ને એવી રીતે.
મારે
એટલે મેં ગાંઠ મારી દીધી એટલે એ કરે છે, એ બ્રેસલેટ જેવું કંઈક બનાવે છે. તમારા માપનું બનશે તો તમારા હાથમાં આવશે, મારા માપનું બનશે તો મારા હાથમાં, નહીં તો એના હાથમાં.
હું તો પાતળો થઈ ગયો ડાયટિંગમાં, એટલે મારે તો આવડું હોય છે તોય હાલશે.
હા, એટલે હમણાં ફટાફટ ચડી જાય. તો ચડી જ જાય. આવીને તરત ભૂખ લાગી. જો ચણા ને ડ્રાયફ્રૂટ ઓલામાં ધૈરા હતા ને ભગવાન મંદિરમાં, તો એ ખાય છે.
હાલો હાલો.
હાલો મિક્સ કરો હવે બધું ને જમી લ્યો. હવે 6 વાગ્યા ને કુશલ ને મિશ્રીએ તો જમી લીધું ને હું તો મેં તો એપલ ખાધું અત્યારે.
આમાં કયું છે?
આજે લગભગ આખા દિવસમાં ઓલમોસ્ટ બધા ફ્રૂટ ખાઈ લીધા કુશલ.
હમ. આ
ફ્રૂટ ફરાળ નહીં પણ ફ્રૂટમાં બધાય ખાઈ લીધા એવું છે.
આ બ્રેડ, તાર ટીચર નામ શું છે? આ
મિસ્ટર કૂપર છે.
તા બ્રેડ,
એ ખબર નહીં.
નામ ઓલું કુપર સરને મળશે.
તા બ્રેડ છે તો એ વ્હાઈટ બ્રેડ છે કે બ્રાઉન બ્રેડ છે? હોલ મીટ બ્રેડ છે કે?
ઓ, અમારે સાચું ટીચર નામ એવું છે. અમે ટીચર સાચું નામ
એન ટીચર શીખ છે હમણાં.
હા,
એક એક બીમાર છે ને તો બીજા આવે છે, રિલીવર કોઈ હોય ને ટીચર, એવું શું કહેવાય?
ઓકે. હા, ટીઆરટી કે રિલીવર ટીચર કહેવાય એને, એવું હોય.
હા, એ છે અત્યારે.
હા.
Relief teacher.
એટલે મિસ કરે આ લોકો કે
હમ.
Relief teacher.
અમારા ટીચર હોય ને તો મજા આવે એમ. ચાલો હવે જવું હોય તો જઈ આવી ઇન્ડિયન સ્ટોરમાં.
ચાલો ચાલો. હાલો.
અહીંયા છે એક બે બે ત્રણ છે ને, કેટલા છે આટલામાં?
એક બે
કે વાં
ઈ જ છે
આજુબાજુ
જવું છે? દૂર જવું છે?
ઇન્ડિયન પ્લાઝા.
જવું છે અહીંયા?
પેલા અહીંયા જોતા જાય કા ત્યાંથી જોઈને આમ આવી, એવું કરવું જ કે અહીંથી જોઈને ત્યાં જઈ?
ત્યાંથી જો.
જેમ કરવું એ
હાલો ના જાય.
ઇન્ડિયન સ્ટોરમાં જવું પડશે એટલે જોઈએ. ચલો ક્યાંય મળી જાય ને તો shankar ભગવાન મૂર્તિ લઈ આવી. આજે shivratri છે. હવે બસ જો ઇન્ડિયન સ્ટોર પહોંચી ગયા, જોઈએ હવે અહીંયા છે કે નહીં. છે કુશલ? અહીંયા ઉપર છે. જો આવી રીતે જ આવે છે shankar Parvati ને ગણેશજી, પણ એવું નથી એવું. ગણેશજી એક તો છે. અહીંયા એક ઇન્ડિયન સ્ટોરમાં જોયું પણ ત્યાં તો બહુ મોટા હતા કાંઈ મૂર્તિ એ બહુ મોટી હતી અને shankar Parvati અને ગણેશજી ત્રણેય સાથે એવી રીતે હતા.
આપણે ખાલી shankar ભગવાન નો હોય ને.
કાં તો shankar Parvati બે બંને હોય તો વાંધો નહીં, પણ ગણેશજી તો ઓલરેડી છે એટલે બે થઈ જાય ને મંદિરમાં. તો બીજા જે મોટું છે અહીંયા ઇન્ડિયન પ્લાઝા, જો કે અમારે તો ઓલી મૂર્તિ અમારે છે ને એ ત્યાંથી જ લીધેલી છે, મંદિર એ ત્યાંનું જ છે કે ઇન્ડિયન પ્લાઝામાંથી લીધેલું. ત્યાં મળી જાય તો જોઈ લઈ, દૂર થાય પણ હવે જોઈ આવીએ, નીકળ્યા જ છીએ તો. હવે ઇન્ડિયન પ્લાઝા પહોંચી ગયા, જોઈએ અહીંયા મળી જાય તો સારું. કુશ
આ મોટું છે એટલે ખબર નહીં મળી શકે એવું છે.
ટ્રાય કરીએ. દિવાળી ટાઈમે બહુ હતી કા મૂર્તિ બધે, અત્યારે ઓછી છે એવું જ. હા ચલો જોઈએ. બધી છે તો ખરી અલગ અલગ છે કુશલ કે.
એક એ રહી જો ઉપર કેવડી મોટી સૌથી પહેલી.
ઓ હા હા હા, મને દેખાણું નહીં. આ રહી જો, પણ બહુ મોટી મૂર્તિ છે.
આ છે નાની,
હે
પણ આમાં ત્રણેય છે, ફેમિલી છે આખું.
ઓ હા એ જ ને, નહીતર પછી મળે તો ભલે, નહીં તો ઇન્ડિયા જઈ લઈ આવશું ત્યારે.
મમ્મી, આ
આ રહી અહીંયા જો ને ઘણી બધી.
ઓહો છે હજી તો અહીં.
અહીંયા છે એક મયડી મૂર્તિ,
આટલા છે, આ એક, આ બે છે,
આ બે છે ખાલી shankar ભગવાન વાળી.
અને
આ ફેમિલી સાથે બધી છે સરસ. પણ હવે
આ એક નાની છે એ સારી છે.
આ તો લઈ લઈ.
હા, કે આ ગોલ્ડન.
હવે
આ કારમાં રાખવાના
મને ગોલ્ડન કરતા આમ કેવું એટ્રેક્ટિવ આમ દેખાય.
હે
આ છે.
એ ઓલું આદિ યોગી કારમાં રાખવું. અહીં છે shivling છે, પણ હવે એના કરતા આપણે
હા,
મમ્મી, નાનો ઢોલ.
આ લઈને, મને ખબર નથી કે shivling લેવાય કે આ લેવાય.
લઈ લે ને shankar ભગવાન.
shivling.
ચાલો
shivling લેવાય કે આ લેવાય એ નથી ખબર.
બે લઈ લે એવું હોય તો
ના ખબર નહીં પછી બઈ રખાય કે નહીં. આ લઈ લે.
કઈ વાંધો નહીં. હાલો,
હવે ફાઇનલી પેલી મૂર્તિ જ લીધી કા, shivling હતું પણ અરે નાની. આજે બીજું કઈ લેવાનું હતું નહીં.
આપણે ઘરે જાય ત્યારે બધા ભગવાનને નવડાવી શકીએ.
બધા ના નવડાવવાના હોય.
એ બધાને તો મેં કર્યું આજે મંદિરમાં બધું સાફ સફાઈ ને એ બધું કર્યું.
આજે આ મૂકી દે છે.
એટલે આને shankar ભગવાનને નવડાવીને, હે
આને તમે
હા એને કરશું આપણે. હાલો જાય હવે ઘરે.
હાલ.
હાલો હવે ઘરે પહોંચ્યા. સ્પ્રિંકલર ચાલુ કર્યા કા પેલા
હા, આ ઝાડવાને પાણી જ નથી પાયું હમણાં અઠવાડિયા થયા.
અહીંયા બધા આ જાસૂદમાં ને એમાં.
પાછળ જ પાય છે. પાછળ જો ને ઓલા મોટા થઈ ગયા ઝાડવા, એટલે આજે ન્યા નથી પાવું.
હા જો હાલો shankar ભગવાન લઈ લ્યો. એને તો એવું બધું બહુ ગમે.
ઓલી મોટી હતી ને, મસ્ત હતી, $180ની હતી.
હમણાં કેટલી મસ્ત હતી, બહુ મસ્ત એવું કીધું, પણ એ બહુ મસ્ત હતી. પણ હવે એટલી મોટી મૂર્તિ આપણે મંદિરમાં ન રાખી શકી, સો પીસ તરીકે કે એમ ક્યાંક રાખવું હોય ને તો રીએ.
તો હાલે,
એટલા માટે મને એવું થયું કે ભાઈ એના કરતા આપણે નાની બરાબર.
નાની લઈ.
ઓલું કેવું ખાલી ઘરમાં રાખવા માટે લઈ આવ્યા હોય ને, આ સામે ઓલી પારી છે ને એના ઉપર એ સરસ.
હા, ઈ પણ એમાં એવું હોય, તમારે ડાયરેક્શન જોવી પડે કઈ દિશામાં રાખવું, તો ઈ ના હાલે, આ ઊંધું હાલે પણ.
પણ પછી આપણે મંદિર તો આપણે ઓલી દિશા જોઈને રાખી હોય એ ઊંધી પડે.
મમ્મી, મિલ્ક આપશો?
હા એ જો ઓલું એમાં મિલ્ક ને પાણી ને બધું કરશે મિક્સ, ઓલું અભિષેક કરવા માટે. હે હાલો હવે આને બધું કરાવડાવું મિશ્રીને.
હા,
પેલા પાણી કે પછી?
ના પેલા થોડુંક મિલ્ક પછી પાણી નાખી એમાં, એટલે બધું મિક્સ થઈ જાય એની જાતે.
હવે જો મિશ્રી shankar ભગવાનને લઈને બેસી ગઈ છે અહીંયા સ્નાન કરાવવા માટે. એ પેલું મિલ્ક અને પાણી બંને મિક્સ કરીને લઈ આવી ને. હા, કરો હાલો.
ખાલી ચા કરું.
નહીં, ઓલા આ હાથમાં ગ્લાસ પકડાય, રાઈટ હેન્ડથી મૂર્તિ પકડાય. હા, ઉપરથી. હા. આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી ચિદંબરા, કોટિ કોટિ પ્રણામ શંભુ, કોટિ નમન દિગંબરા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે આમાં લઈ લે, હલે. પછી આપણે મૂકી દઈએ. પછી ચાંદલો કરી દઈશ ને. હા, મિશ્રીને ઓલો કૃષ્ણન કરીએ ને એ બહુ ગમે કે લાલાને.
કપડા ચેન્જ કરવાના.
આજે મેં કર્યો ને,
મને કપડા એના બહુ બધા અમે
જો આજે મેં બદલાવ્યા વાઘા સરસ.
અમે
આજે આખું મંદિર સાફ કર્યું. મને હતું કે કંઈક મળી જાય ને તો લઈ આવવા જ shankar ભગવાન, એટલે થઈ ગયું.
થઈ ગયું.
હા, અહીંયા જો આ મિશ્રીએ ઓલું ઊનનું બનાવ્યું હતું ને, એના ઉપર બેસાડીએ આપણે આસન.
ક્યાં આપણે પહેલી વાર બનાવ્યું હતું ત્યારે આપણે
હે, અહીંયા રાખી દે. જો ઓલું આસન રાખ્યું ને ત્યાં સરસ. લે, હવે આના ચાંદલો કર ને, કંકુ
હવે એ
સરખું લઈ લે, થોડુંક હલાવી. હા, કર.
આમ
હા, થઈ ગયું સરસ. હવે દીવો કરી લઈએ આપણે. હો,
ક્યાં છે?
માચીસ અહીં રહી જો.
આજે હા
થાય પર તારાથી એ તો હાલે હાથ, વાંધો નહીં. કરું છે એમાં.
થઈ જશે. હજી એક છે આના આમાં દૂર પકડું, નહીતર મને ગરમ લાગે.
ઓકે, એટલે જ હું પૂછું છું, તને આવડશે તો કર, નહીં તો હું કરી દઉં. લાવ
નથી થતું.
લાવ, હું કર.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
હવે જો આજે સરસ કામ થઈ ગયું અમારે. કેટલા ટાઈમથી shankar ભગવાનની મૂર્તિ લેવી હતી, તો આજે શિવરાત્રીના દિવસે જ સરસ નાની એવી મળી ગઈ અને લઈ આવ્યા. ને જો દીવો કરી લીધો. કમીશું મજા આવી? હે મિશ્રીને એવા ધાર્મિક કામ ગમે છે બધું, આ સારું છે એટલું.
હા હા.
એને તો ઓલા કૃષ્ણ ભગવાન લાલાને નવડાવ્યા, તો મેં કીધું એને મેં કર્યું આજે, પછી કરજે.
કેડી?
કેદી?
જ્યારે કરવું હોય ત્યારે.
વીકેન્ડમાં.
કાલે નાઈને કરે. હે.
યે.
ચાલો.
શું કે?
બસ જો કાંઈ નહીં, હવે થાકી ગયા છે.
હા, આવીને જઈમાન પછી થોડી વાર એમ તો 6 વાગે ગયા ગા.
હમ.
તો એ સારું થયું ટાઈમે પહોંચી ગયા, નહીંતર એ 7:30 પછી ઇન્ડિયન સ્ટોર બંધ થઈ જતા હોય ને એટલે.
હા. ચાલો.
હા, તો ચલો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઈબ કરો.
See you next time. Bye.
Bye.
Happy Mahashivratri.
Happy Mahashivratri.